તો જો હાલો અમે બધા અંદર જઈએ છીએ ને અંદર પેલા તો મોટું પડું આ બધા ભણવાની જગ્યાએ તમે ફ્રી ફાયર બંધ કરો.
કસ્ટમમાં આવો.
લો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા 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 ફેમિલી. તો રામ રામ બધા ડાયરાના. પહેલા તો તો જો આપણા બીજા પાર્ટમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફેમિલી.
વાહ,
અને જો મુકેશભાઈ એના ફૂલ મોજમાં છે, કારણ કે એના ખાસ સબસ્ક્રાઈબરો મિત્રો બધા મળે છે એટલે એના બહુ આનંદ આવે છે.
મોજમાં મોજમાં, અહીંયા મજા આવે છે.
ને જો ભૂતનાથના મેળામાં આવી ગયા, ભૂતનાથ ભૂતનાથનો મેન ગેટ છે અને હવે અંદર જઈએ છીએ મેળામાં અને જોઈ મેળામાં શું છે બધું. આમ કઈ ખરીદી કરવાની છે તમારે કે મુકેશભાઈ?
નહીં નહીં ભાઈ, ખાલી ખાલી મોજ મોજ મોજ.
હે, ખાલી મોજ જ કરવા માટે, બ્લોગ બનાવવા માટે, ખાલી અખંડ મોજ એમ.
હા, ખાલી મોજ, ખાલી અખંડ મોજ, ખાલી મોજ મસ્તી કરવા આયા છે ભાઈ બસ.
હા, કેમ કે તમારા ખાસ બધા સબસ્ક્રાઈબરો બધા મિત્ર મળે છે એટલા માટે
મળે છે એટલે મજા આવે છે, એટલે બહુ આનંદ થાય છે, દિલથી આનંદ થાય છે.
ફૂલ મોજ એમ.
ફૂલ એટલે ફૂલ મોજ.
તો જો અત્યારે પબ્લિક બધું બહુ વધારે પડતું છે આ મેળામાં, કારણ કે આજે અમાસ છે ને કયો શું કહેવાય છે, શું છે આજ?
હા ભાઈ ભાઈ, આજે ભાદરવી અમાસ.
ભાદરવી, ભાદરવી અમાસ કહેવાય. એટલે ભાદરવી અમાસના મેળામાં અત્યારે વધારે પડતી ટ્રાફિક છે. બપોર વહેલા સવારમાં તો શું છે બહુ વરસાદ ને વરસાદ બધું હતું એટલે કઈ વધારે માણસો નહોતું. પણ અત્યારે જો કેટલા ચાર વાગે ને ફૂલ માણસો છે અત્યારે.
ફૂલ ફૂલ.
સારા બધો તો એટલે બધું માણસો માણસો દેખાય છે. ને હવે અમે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. તો જો હાલો અમે બધા અંદર જઈએ છીએ ને અંદર પેલા તો મોટું પડું ધોવો ને મુકેશભાઈ, મોટું પડું ધોવા જાવું ને, પાણી પાણી નથી પીવું કઈ?
હે હા, એવું કઈ ના ના, હવે અત્યારે નહીં જવું. નહીં નહીં નહીં, મેળો મેળો ખાલી કરવા.
તો અત્યારે બહુ ટ્રાફિક છે વધારે પડતો, એટલે કે ખાલી મેળો જ કરવા આવેલા છે અને પાછું વહેલા નીકળી જવાનું છે અમારે, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. બે ત્રણ મેળા કરીને પછી આવ્યા છીએ અહીંયા, એટલે હવે ઘડીક મેળો કરી લઈએ ને પછી મેળો કરીને પાછા જઈએ ને. ગાડી આમ બહુ આગી પાર્કિંગમાં મૂકેલી છે એટલા માટે.
ચાર વાગી ગયા હોય હવે.
તો કેટલા વાગ્યા?
ચાર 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 ચાર.
ચાર વાગી ગયા છે એવું છે ને. વહેલા પાછું ઘરે પહોંચવું છે. તમે જો ગારો બરો કીચડ બીચડ છે, કારણ કે માણસો જ બહુ ઝાઝું ખરું છે બધું મેળામાં. ને અમે પણ મેળાનો આનંદ ઉઠાવીએ છીએ. તો ફેમિલી બના રહેજો ખાસ કરીને બ્લોગમાં, ને જે પણ હશે ફૂલ વિડીયો જોજો તમે, તો તમને બધું આગળ જોવામાં મળશે.
તો હવે બધું ચાલુ હોય.
તો આપણે જો મેળો કરીને હવે નીકળી ગયા છે ને, મેળામાં બહુ મજા કઈ આવે એવું હતું નહીં કઈ ખાસ, તો બહુ ઝાઝો ટાઈમ ખોટી નથી ગયા ને. મુકેશભાઈ કે એવો મોડું થાય છે, એને ક્યારના ફોન આવે છે જો એ વાત કરે છે ફોનમાં,
મેળો કરીને હવે સીધા નીકળવાનું છે ઘરે, મોડું થઈ ગયું છે બહુ હવે.
મોડું થઈ ગયું છે એટલે સવારના બાર જ છીએ એટલે.
હાલો
તો મુકેશભાઈ તો ફોનમાં વાત કરે છે, સવારના અમે મેળામાં જ છીએ એટલે હવે ઝાઝો ટાઈમ નથી જાવ, મોડું થઈ ગયું છે ને.
હે,
જો અહીંયા મેળો છે, પણ ગયા વર્ષને જેવો એટલો બધો માણસો નથી.
અરે મેળામાં નહીં, મેળામાં છે, મેળામાં.
ગયા વર્ષમાં તો બહુ વધારે પડતો માણસો હતું, પણ હવે વહેલા ફટાફટ ઘરે પહોંચીએ અને હજી ઘરે પણ ક્યાંય પણ જવાનું છે બહાર, એટલા માટે જોઈએ હોય તો થાકી ગયા કે જવાનો પ્લાન તો છે નહીં, છતાંય પણ જોવું તો ક્યાંય જવાનું થાય તો મહાદેવના દર્શન કરવા માટે જાઉં, બાકી દુકાને જઈ.
ના ના ના, મેળામાં મેળામાં.
તો દોસ્તો જો હવે ઘરે આવી ગયા છે મેળામાંથી ને હવે જવું છે દુકાને. બહુ થાકી ગયા છે કેમ કે આજે આખો દિવસ બહુ રખડ્યા ફેર્યા એટલા માટે, અને મોટું મોટું જોઈને ફ્રેશ થઈ ગયા છીએ હવે. અને હવે દુકાને જવું છે પહેલાં તો જો ગાડી હમી પડી હતી તો કાંઈ નહીં, ઝાઝો ટાઈમ નથી લેવો, ફટાફટ દુકાને પહોંચી. ઘરના ક્યારના ફોન આવે છે એટલે.
ખાલી આડો કરી નાખ ફોન ને, બાકી કઈ નથી કરવું. બૂટ કાઢ નાખો બેટા, બૂટ કાઢ નાખો કે બૂટ કાઢવો પડે.
લાઠી. આ અમારે એક છે.
એટલે બૂટ ગાડી છે એમાં આડો રાખ તો આડો જ રાખવાનો, ઊભો કરતો જ.
આ તો અમારે બૂટ કાઢે છે અહીંયા. આ એક બાબુદાનો છોકરો અહીંયા. આનો આ પડવાની વાતો કરે છે.
ભાઈ નહીં પડી જતો એમાં તો.
આમાં લાઠી ભાઈ હાલ્યા આવે છે. એ એ ગયા. એ
તો આજે જો છેલ્લો શ્રાવણ મહિનાનો સોમવાર હતો ને આજે છે ભાદરવીની અમા.
કોણે કીધું આ છેલ્લો સોમવાર છે?
ધાવા પૂરો થઈ ગયો, હવે પછી શું છે? હવે કઈ છે બાકી?
આજ ભાદરવી શરૂ થઈ ગયું. છેલ્લો સોમવાર નથી, હવે પૂરું થઈ ગયું.
પણ ભાદરવીનો છેલ્લો અમા નો કેલા ભાઈ ભાવા, તો આજ અમા નથી આજ
એમ. છે આમાં છે ને આજ મેળો કરવા ક્યાં જતા?
આજ એવું બધું આમાં નો કહેવાનું હોય પછી કે આ તો બીજો પાર્ટ છે.
તો કઈ નહીં પછી હતા.
પેલા પાર્ટમાં જોયું ક્યાં ગયા હતા ને આ બીજો પાર્ટ છે, તો એમાં જોઈ રાખ્યું. જો અભય તો આમ એ ગયા, તો લાડ બધા મળી ગયા છે મારા.
ઈ કોના સ્કૂલનો?
લે તો જો ફેમિલી અત્યારે બધા અહીં આવી ગયા છે. ઓહો, અહીંયા તો મારા ખાસ સબસ્ક્રાઈબર મિત્રો બધા ઓ હાથ ઊંચા કરે છે. ફ્રી ફાયર રમવાવાળા જો ઓલ પર બેઠો. અય બેટા અહીંયા સામું જો. બા
ફ્રી ફાયર રમવા
વાહ પકા વાહ.
ઓનલી રમીએ છે, આવો આવો કસ્ટમમાં આવો કસ્ટમમાં.
ઓહો, આ બધા ભણવાની જગ્યાએ તમે ફ્રી ફાયર બંધ કરો. ભણે છે અહીં પેલો નંબર આવે છે ને. હાલો બે જાઓ બેઠો, બે જા બે જા બે જા બે જા બે જા બે જા.
હલો ફ્રી ફાયર વાળા અહીંયા સીટ ડાઉન બે માં
તો આપણે રીલ બનાવવાની છે ને હવે?
હા, બનાવવાની જ હોય ને.
રીલ બનાવવાની ને લા? તો અમે રીલ બી શૂટ કરેલી અને પછી નીકળીએ દુકાને.
હા ની યસ બેબી.
તો જો દોસ્તો, હવે દસ વાગી ગયા છે ને હવે ઘરે જવું છે, પણ વરસાદ ક્યારનો શરૂ છે અને તબિયત હાવ અત્યારે પાછી ખરાબ થઈ ગઈ છે, સરદર્દ થાય છે અને બોલાય એમ છે નહીં કાંઈ. તો બ્લોગ આ બીજો પાર્ટ પૂરો એટલો જ કરવો છે, કારણ કે અમે ગયા હતા તો બહુ મોટો બ્લોગ બને એમ હતો, પછી બ્લોગ મોટો થાય એટલે મારે પ્રોબ્લેમ પડે છે અપલોડ કરવામાં અને એડિટિંગ કરવામાં. બહુ મિનિમમ એડિટિંગ કરવામાં કલાક કલાક બે બે કલાક કાઢી છે એડિટિંગમાં, એટલે પછી મેં બ્લોગ બે પાર્ટમાં કર્યા છે. તો આ બીજો પાર્ટ બ્લોગ છે એ હાવ ટૂંકો કર્યો છે, બરોબર. અમે ભૂતનાથના મેળામાં ગયા હતા, બહુ ફૂલ મોજ કરી, એન્જોય કરી, બહુ મજા આવ્યો હતું, કાંઈ ઘટે નહીં એવું. અને હવે ફેમિલી ઘરે જવું છે, બહુ મજા નથી, બોલે એવું કાંઈ છે નહીં એવું છે. તો ફેમિલી ખાસ કરીને સપોર્ટ કરજો. આપણે ચેનલ પર જે ન હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને શેર કરજો. અને આવા નવા ફેમિલી બ્લોગ, આવા દેશી બ્લોગ, ગુજરાતી બ્લોગ તમે જોઈ રહેજો અને અમને સપોર્ટ કરતા રહેજો. તો અમને આગળથી જેનાથી લીધે તમને બધું આગળ અમે બતાવતા રહીશું. તો બસ અત્યારે બસ એટલો જ ફેમિલી. તો મળીશું આપણે આવા નવા બ્લોગમાં, કારણ કે અમે થાકી ગયા છે અત્યારે હાવ, એટલે આખો દિવસ બહાર રહ્યા એટલે હાવ થાકી ગયા, એનું કાંઈ સીમા નથી. તમને ખબર હશે બધું બ્લોગમાં તમને બતાવેલું છે, એટલે કે બધું શરૂ બ્લોગમાં અમે ક્યાં ક્યાં ગયા, હું શું કર્યું, બધી બધું તમને ખબર જ છે, બહુ મારે કહેવાની કાંઈ જરૂર છે નહીં. તો કાંઈ નહીં ફેમિલી, મળીશું આ બ્લોગમાં. ફટાફટ બધું પેક કરું, વરસાદ કંઈ બંધ થાય એમ છે નહીં, પણ મને દવા પીવી છે, ભૂખ લાગી છે, તો હું એ પહેલાં નીકળું હવે ઘરે. તો રામ રામ ડાયરાને.